શિવજીની પ્રતિમાની સામે જ કેમ બિરાજીત હોય છે નંદી? આવો જાણીએ ભગવાન શિવનું વાહન નંદીના સંબંધમાં એક કહાની છે, જેમાં આપણને જાણકારી મળે કે નંદી કેમ અને કેવી રીતે મહાદેવની સવારી બન્યા છે અને શિવલિંગની સામે જ કેમ બિરાજીત હોય છે નંદી મહારાજ. હંમેશા શિવાલયની બહાર જ કેમ નંદીની સ્થાપના કરવામાં આવે છે? શું છે એ રહસ્ય? હિન્દુ ધર્મમાં બધા જ દેવી દેવતાઓના અલગ અલગ વાહન છે, જેમાં ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ છે, એવી જ રીતે ભગવાન શંકરની સવારી નંદી છે. નંદી શિવજીના સૌથી મોટા ભક્ત છે. તેમને શક્તિ અને ભક્તિ બંનેમાં સૌથી મોટા ભક્ત માનવામાં આવે છે. એમની શક્તિ અને ભક્તિનું પ્રતીક પણ કહેવામાં આવે છે. શિવજીની સાથે નંદીની પૂજાનું પણ અલગ જ મહત્ત્વ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ વાર્તા પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પૌરાણિક માન્યતા અનુસાર શિલાદ મુનિના બ્રહ્મચારી થઈ જવાને કારણે તેમનો વંશ સમાપ્ત થતો જોઈને તેમના પિતૃઓએ પોતાની ચિંતા વ્યક્ત કરી. મુનિ યોગ અને તપ વગેરેમાં વ્યસ્ત રહેવાને કારણે ગૃહસ્થાશ્રમ અપનાવવા નથી માંગતા. શિલાદ મુનિએ સંતાનની કામનાથી ઇન્દ્રદેવનું તપ કરીને તેમને પ્રસન્ન કરીને જન્મ અને મૃત્યુથી હીન પુત્રનું વરદાન માંગ્યું, પરંતુ ઇન્દ્રદેવે આ વરદાન આપવામાં અસમર્થતા પ્રગટ કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કહ્યું. ભગવાન શંકર શિલાદ મુનિના કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને સ્વયં શિલાદના પુત્રના રૂપમાં પ્રકટ થવાનું વરદાન આપ્યું. ભગવાન શિવે આશીર્વાદ આપીને કહ્યું કે તમને એવા જ પુત્રની પ્રાપ્તિ થશે. એક દિવસ શિલાદ મુનિ એક જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમણે જોયું તો એક નવજાત બાળક રડી રહ્યું હતું. તે બાળક બહુ જ સુંદર હતું. તેમણે વિચાર્યું કે આટલા સુંદર બાળકને અહીં કોણ મૂકી ગયું હશે? ત્યારે શિવજીએ કહ્યું હતું કે આ તમારો જ પુત્ર છે. આ સાંભળીને શિલાદ મુનિ પ્રસન્ન થયા અને તે બાળકને સાર સંભાળ રાખવા લાગ્યા. એ બાળકનું નામ નંદી રાખ્યું. એકવાર શિલાદ મુનિના ઘરે બે સંન્યાસી આવ્યા. તેમનો આદર સત્કાર કર્યો ને એમનાથી પ્રસન્ન થઈને તે સંન્યાસીએ દીર્ઘાયુના આશીર્વાદ આપ્યા, પરંતુ નંદી માટે તેમણે એક પણ શબ્દ ન કહ્યો.
શિલાદ મુનિએ આનું કારણ પૂછ્યું તો તેમણે કહ્યું કે નંદી અલ્પાયુ છે, માટે તેમને આશીર્વાદ ન આપ્યા. આ વાત નંદીએ સાંભળી લીધી અને ઋષિ શિલાદને કહ્યું કે મારો જન્મ ભગવાન શિવની કૃપાથી થયો છે, હવે એ જ મારી રક્ષા કરશે. ત્યાર પછી નંદી ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. આનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ પ્રગટ થયા અને નંદીને પોતાના પ્રિય વાહન બનાવી લીધા. શંકર ભગવાનના વરદાનથી નંદી મૃત્યુથી ભયમુક્ત, અજર, અમર અને અદુઃખી થઈ ગયા. ભગવાન શંકરે ઉમાજીની સંમતિથી સંપૂર્ણ ગણો અને વેદોના સમક્ષ ગણોના અધિપતિના રૂપમાં નંદીનો અભિષેક કરાવ્યો. આ રીતે નંદી નંદીશ્વર બની ગયા. બાદમાં મરુતોની પુત્રી સુયસાની સાથે નંદીનો વિવાહ થયો. ભગવાન શંકરે નંદીને વરદાન આપ્યું કે જ્યાં નંદીનો નિવાસ હશે ત્યાં તેમનો પણ નિવાસ હશે. ત્યારથી દરેક શિવ મંદિરમાં શિવજીની સામે નંદીની સ્થાપના કરવામાં આવે છે. નંદીના નેત્ર સદૈવ પોતાના ઈષ્ટને સ્મરણ રાખવાનું પ્રતીક છે, કારણ કે નેત્રોથી તેમની છબી મનમાં વસે છે. નંદીના નેત્રમાં વસેલી આ જ ભક્તિની શરૂઆત થાય છે. નંદીના નેત્ર આપણને આ વાતની શિખામણ આપે છે કે જો ભક્તિની સાથે મનુષ્યમાં ક્રોધ, અહમ અને દુર્ગુણોને પરાજિત કરવામાં સામર્થ્ય ન હોય તો ભક્તિનું લક્ષ્ય પ્રાપ્ત નથી થતું. જ્યારે સમુદ્ર મંથનમાંથી હળાહળ વિષ નીકળ્યું હતું ત્યારે તેનું પાન શિવજીએ કર્યું હતું. તેમાંથી વિષના કેટલાક ટીપા જમીન પર પણ પડ્યા હતા, જેણે નંદીએ પોતાની જીભથી ચાટીને સાફ કરી દીધું હતું. નંદીનું આ સમર્પણ ભાવ જોઈને મહાદેવ પ્રસન્ન થયા અને પોતાના સૌથી મોટા ભક્તની ઉપાધિ આપી. પૌરાણિક દંતકથા અનુસાર એકવાર શિવજીના નિવાસસ્થાન પર કેટલાક દુષ્ટ લોકો પ્રવેશ કરે છે. આ વાત શિવજી જાણતા હતા. તેમણે નંદીને નિર્દેશ આપવા માટે બોલાવ્યા, પણ અતિ ઉત્સાહી નંદી શિવજીને સાંભળ્યા વગર જ તે દુષ્ટોને મારવા પાછળ ભાગે છે. નંદીના આ અબોધ આચરણથી ક્રોધિત થઈને ભગવાન શિવ નંદીને આજ્ઞા આપે છે કે આજે તમારું નિવાસસ્થાન મારા નિવાસસ્થાનની બહાર જ રહેશે. આ જ કારણે આજે પણ ભગવાન શિવના અતિ પ્રિય નંદીનું સ્થાન મંદિરની બહાર કરવામાં આવે છે. નંદીના દર્શન કરીને તેમના શીંગને સ્પર્શ કરીને માથા સાથે લગાવવાનું પણ વિધાન માનવામાં આવે છે. આનાથી મનુષ્યને સદબુદ્ધિ મળે છે અને વિવેક જાગૃત થાય છે. શાસ્ત્રો અનુસાર નંદીના કાનમાં પોતાની મનોકામના બોલવા માટેનું કહેવામાં આવેલું છે.
આપણી મનોકામના બોલતા પહેલાં હંમેશા ઓમ શબ્દ બોલીને પછી જ પોતાની મનોકામના કહેવી એવું શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.